ભાવનગર શહેરમાં સુંદરતામાં વધારો કરવા માટે રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટના પોલ ઉપર ત્રિરંગી લાઇટો લગાડવામાં આવી હતી, પરંતુ ક્યાંક પૈસાનો વેડફાટ થતો હોય તેવું હવે દ્રશ્યમાન થઈ રહ્યું છે. ભાવનગર શહેરમાં સંત કંવરરામ ચોકથી કાળિયાબીડ પાણીની ટાંકી સુધી સ્ટ્રીટ લાઇટના વીજપોલ ઉપર લગાવવામાં આવેલી ત્રિરંગી લાઇટોમાંથી અનેક લાઇટો બંધ હાલતમાં છે, ત્યારે લોકોનો પ્રશ્ન મહાનગરપાલિકાના સત્તાધીશો અને અંધેર વહીવટને પગલે કરવામાં આવી રહ્યો છે. વેસ્ટ ઓફ મની માફક કરવેરાનો ઉપયોગ મહાનગરપાલિકાના શાસકો કરતા હોય તેવા રોષ ભરેલા શબ્દો સામે આવી રહ્યા છે. જ્યારે બીજી તરફ આ મામલે શાસક પક્ષના એક પદાધિકારી કેમેરા સામે કશું બોલવાનો નનયો ભણી રહ્યા છે. જ્યારે આ પદાધિકારીને ખબર હતી કે આ લાઇટમાં કોઈ ગેરંટી નથી, તેમ છતાં તેને ફિટ કરી ખર્ચો કરવાની શું જરૂર હતી? શું આને વેસ્ટ ઓફ મની ન કહી શકાય?